જંગલમાંથી હત્યા કરેલી પરણિતાની લાશ મળી આવી. શહેરા તાલુકાના ડુમેલાવના જંગલમાંથી પરણિતાની હત્યા કરેલી લાશ મળી આવી. પોલીસે સ્થળ પર પહોંચી જરૂરી તપાસ હાથ ધરી. મૃતક પરણિતા ગોધરા તાલુકાના કુંડલા ગામની હોવાની સાથે બે છોકરાની માતા પણ છે. મહિલાની લાશ પાસે શ્રીફળ મળી આવવાની સાથે તાંત્રિક વિધિ કરી હોવાનું લાગી રહ્યું છે. મૃતક મહિલા રંજના શરીરના ભાગે ઈજા હોવા સાથે લાશની પાસે લોહીના નિશાન. પોલીસ દ્વારા એફએસએલની મદદ લેવાઈ છે. પોલીસે મૃતક રંજનાના પતિ સહિત સાસરી પક્ષના અમુક લોકોની પૂછપરછ હાથ ધરી. મરણ જનાર રંજન કેવળભાઈ પટેલના પિયર પક્ષ દ્વારા હત્યારાઓને કડક સજા કરવાની માંગ કરવામાં આવી છે. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.
મારી બેના લગ્ન કુંડલા, ગોધરાના કુંડલા ગામમાં થયા હતા. પટેલ રંજનબેન કેવળસિંહ, અને એમનો મર્ડર થઈ ગયું છે અને ડુમેલા જંગલનામાંથી લાશ મળી છે અને જેથી કરીને અમને ન્યાય મળે એવી અપેક્ષા અમે રાખીએ છીએ. પટેલ સંજય કુમાર આરસિંહ મારું નામ.